નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ, જેમને પોતાના ખેતરની અંદર પોલી હાઉસ બનાવેલું છે અને એની અંદર એમને કેપ્સિકમનું વાવેતર કર્યું છે અને જેમાં આપણી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો આપણે એમના જોડેથી જાણીશું કે એમને કઈ પ્રોડક્ટ વાપરી છે અને એનાથી એમને કેવા રિઝલ્ટ મળ્યા છે. નમસ્કાર ખેડૂત મિત્ર, આપનું પૂરું નામ?
નમસ્કાર. પટેલ પંકજ કુમાર પુંજાભાઈ, ગામ ધોરાસન, તાજી, જિલ્લો મહેસાણા.
ગામ, મોબાઈલ નંબર આપણો?
98251 89842.
ઓકે, તો પંકજભાઈ, આપણે જે આપણા પોલી હાઉસની અંદર ઊભા છીએ, જેમાં કેપ્સિકમનું આપણે વાવેતર કરેલું છે, બરાબર? તો એની અંદર આપણે કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપનીના કયા પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
નેનો ડીએપીનો ઉપયોગ કર્યો.
ગ્રોમોર નેનો ડીએપીનો આપણે ઉપયોગ કરેલો છે, બરાબર?
હા,
તો પંકજભાઈ, આનો ગ્રોમોર નેનો ડીએપીનો ઉપયોગ તમે કયા સ્ટેજની અંદર કર્યો હતો? આમાં કેટલા સમય પહેલા?
લગાવીને 10 દિવસ પહેલાં કર્યો હતો આપણે, પ્લાન લગાવીના 10 દિવસ પછી.
ઓકે, પ્લાન્ટ લગાવ્યાના 10 દિવસ પછી આપણે ઉપયોગ કર્યો હતો. અને આજે આપણે વાત કરીએ તો કે ભાઈ 10-15 દિવસ પહેલા આપણે આનો ઉપયોગ કર્યો હતો, બરાબર?
હા,
અને શેમાં આપણે યુઝ કર્યું હતું, શેમાં આપ્યું હતું?
ડ્રીપમાં આપ્યું હતું આપણે.
ડ્રીપમાં આપ્યું હતું,
પહેલાં 1 લીટર આપ્યું એક એકરમાં અને એક રિઝલ્ટ જોયું, સારું રિઝલ્ટ હતું, એટલે ફરીથી 10 દિવસ પછી ફરીથી આપણે એનો ઉપયોગ કર્યો.
બરાબર. ઓકે પંકજભાઈ, તમે જે પહેલી વખતે આપ્યું એના પહેલા પરિસ્થિતિ શું હતી અને રિઝલ્ટમાં તમને શું જોવા મળ્યું?
ઘણો ડિફરન્સ પડ્યો કે પહેલાં ફ્લાવરિંગના પ્લાન્ટનો ગ્રોથ થતો નહોતો અને ડીએપી નેનો આલ્યા પછી સારું એવું પ્લાન્ટ ગ્રોથ થયું.
ઓકે, ડીએપી આપ્યા પછી વિકાસ પણ સારો કર્યો છોડે અને ફૂલ પણ એને સારા આવ્યા છે, બરાબર છે?
હા, ફ્લાવરિંગ.
જે આપણે અહીંયા જે છે આપણા છોડ જોઈ શકીએ છીએ કે એનો જે કલર છે, તો કલર પણ એકદમ મતલબ જે પ્રોપર હોવો જોઈએ છોડનો એ પ્રમાણે એનો કલર છે અને ફ્લાવરિંગ પણ આપણે જોઈ શકીએ છીએ, બરાબર છે?
એ સર. હમ
નવી ફૂટ અને નવા પત્તા અને આપણે એની જો સ્ટેમ્પ જોઈએ અહીંયા, તો મતલબ જે છોડનું જે પ્રોપર જે છે એ પ્રમાણે મતલબ એના ઊભા રહેવાની શક્તિ અને સ્ટેમ્પ સારું છે.
હમ હમ સારું છે,
તો ઓલ ઓવર ટૂંકમાં આપણો ડીએપી થી એનો ગ્રોથ સારો આપણને મળ્યો.
સારો છે.
એના માટે એના પછી તમે બીજા રાઉન્ડનો ફરીથી ડીએપી આપ્યો,
હા, 10 દિવસ પછી એક બીજો રાઉન્ડ લીધો આપણે.
બરાબર? તો પંકજભાઈ, આપણે જે ઓલ ઓવર તમે જે આ બે સ્પ્રે કર્યા ડીએપીના, તો એનો ટોટલ અનુભવ તમારો કેવો?
સારો. ડીએપી નેનો યુરિયા વપરાય.
ઓકે, નેનો ડીએપી આપણું કોરોમંડલનું જે છે એ વાપરવું જોઈએ બીજા ખેડૂત મિત્રોને, જેથી એમને પોતાને ફાયદો થાય.
હા, વાપરવું જોઈએ, ફાયદો થાય.
તો ખેડૂત મિત્રો, એમને જે કેપ્સિકમમાં ગ્રોમોર નેનો ડીએપીનો જે ઉપયોગ કર્યો છે, એમને પોતાના પોલીહાઉસની અંદર ડ્રીપની અંદર ઉપયોગ કર્યો છે, એક એકરમાં 1 લીટર, એવી રીતે એમને બે સ્પ્રે કર્યા છે અને એ પોતે રિઝલ્ટથી પૂરેપૂરો એમને સંતોષ છે. તો બીજા ખેડૂત મિત્રોને પણ મારી અપીલ છે કે ભાઈ તમારે પણ આનો ઉપયોગ કરી અને સારો ગ્રોથ અને સારો ક્રોપ તમે લઈ શકો છો.
બરાબર.
ખૂબ ખૂબ આભાર.